હાલો, જય શ્રી કૃષ્ણ. હાલો, ખજૂરપાક બનાવીએ છીએ અને આ જો ખજૂરમાંથી કાઢીએ છીએ ને આ બધા તૈયારી કરીએ છીએ.
ઠળિયા કાઢીએ છીએ.
હાલો બધા ખજૂરપાક ખાવા. ખજૂરપાક બનાવીએ છીએ. શિયાળો છે, ઠંડી છે અને ખજૂરપાક તો બહુ ભાવે બધાને.
શિયાળામાં ખજૂરપાક ખવાય.
હા, ખજૂરપાક ખાવા, તલની ચીકી,
મમરાના લાડવા,
મમરા, હા, મમરાના લાડવા,
શેરડી, એવું બધું તો ખીર આવે એટલે બધું ખાવાનું હોય.
શિયાળામાં સરસ મીઠું લાગે ઠંડીનું.
હા, જો આવી રીતે આમ ઠળિયા પેલા કાઢી નાખીએ છીએ, પછી ખજૂર પાક બનાવીએ, તમને બતાવશું. એ જો આમાં ઘી નાખ્યું છે તપેલામાં અને હવે ખજૂર નાખું છું. અને કાંતાબેન ને છે ને ઠળિયા કાઢવા બોલાવ્યા કે હાલો ખજૂર પાક કરવો, તે આવ્યા ખરા. ઠળિયા ઘડી કઢાવી ને જો હરી ગયા, ખબરે ન પડી ક્યાંય ગયા અને આવવાની ખબર જ નહીં પડે. હા, કે હવે ગુંદા ઠળિયો તાય ગાઢમાં ન આવે. હા, કે હવે આ બધું ત્યાર થવાનું થાય ને ઓલા કાગડા ભાઈ ગોડે ત્યાં આવીને ઊભા રહે. હવે મારા વાર એટલે બધા એમ કે સંપા બા પાકા ને કાંતાબેન ભોળા. હવે આમાં કોણ ભોળું ને કોણ પાકું તમે જોઈ લેજો. અને તમે પછી પાછા મને કહેજો આમાં લખીને, તમે મને પાકી કહેશો ને કાંતાબેન ને ભોળી કહેશો. જો હરી ગયા કે નહીં? આ જો ખજૂર પાક બનાવી છે. હવે જઈ આવે તે હાસા મારા હલાવી હલાવીને મારા હાથ દુખી જાય, તો ચાર ભાગનો લેવા આવશે. બહાર રાખેલે આમ કરે. આમાં કઈ એમ નેમ થાય મહેનત કર્યા વિનાનું? આ જો હલાવવું પડે કેટલું. આવે જ નહીં, આવે જ નહીં. મારા તો હાથ દુખી જાય કે હું કરું હું તો. એ હવે જ્યાં આવે ત્યાં આવે, હું તો મારે તો છૂટક્યો જ કર્યા વિના. હાલ એ જો મારી આ ખજૂર પાક કરું છું.
શું કરો છો?
આ કાંતાબેન ને બોલાવ્યા, આવ્યા ઘડીક આવીને તરત જો વયા ગયા. એમ આવું થાય ગાઢમાં?
આવશે.
હે, સારું લે, તું આવી છો ને ઘડીક હલાવા લાગ માડી, હાલ.
ના હો, હું નહીં બનાવું.
લે લે મારી ઘડીક હલાવે, તારે શીખવું પડે.
મારો ટાઈમ થઈ ગયો, કોલેજ જાવું.
અરે કોલેજ હજી વાર છે, અત્યારથી થોડું જવાનું હોય.
અરે ટાઈમ થઈ ગયો, જાવું. જો વાટે ઊભા મારી.
જવો ને આવું છે લે, ઓલા હરી ગયા ને હવે આ સોડી જો હરી ગઈ. એકે ને નથી અહીં રહેવું, આવું નથી એકે ને. ને ખાવાના ટાઈમે બધા તૈયાર થાય તો એ આજે થઈ જાય, 9 વાગ્યા આવી જાય ખાવાનું હોય ને તો એક બટકું આપણે એમ ખાઈએ.
મારી એ એકલી જો હું પગ એકલી ધીમો કરી નાખું થોડો ગેસ, મારે તો હાથ ન દુખવા મળે હલાવી હલાવીને.
શું કરો, એક ધારા બોલવાનું ચાલુ રાખો એની કરતા ભગવાનનું નામ લો તો ખજૂર પાક સારો થાય.
એ માડી આવ્યા ને હવે તારે પોણો ભાગ થઈ ગયો ત્યાં આવ્યા ને.
મહિના પકડવા. હું આમ કામ હતું ગઈ હતી ત્યાં નહોતી કે ઠળિયા ઉતાવળ ફાટી જતી હતી નહોતી ત્યાં કે એને એમ કે હું ન આવે ત્યારે અંદર બનાવી નાખું. બનાવો
તો ક્યાં તો જવું પડે ને. હું તો જો આ મેં કીધું હજી આવ્યા નહીં, કયું નહીં હલાવું, મારા તો હાથ દુખવા મળ્યા. જો આ આજો હલાવો હવે.
ફૂલ ફટાકડું ફરવું ને એને તો આવું કામ કરવાનું થાય એટલે ભીડ પડે. ચાલુ જ કરી દે બોલવાનું, ચાલુ જ કરી દે.
જવાની તો એમ કે તો મને કે આ વિશે ને તે વિશે, પોતે તો હરી જ જાય, પોતાનો થોડો તાય ગાઢવા ન આવે.
એક તો આ કરવું ની કાંઈ કોક દી આવું આ ભીમાં આવે ને તો આવું ચાલુ કરી દે. એ બોલવાનું એક ધારું ચાલુ રાખે. કરીએ થોડું ને બોલશે જાજુ, કામ નહીં કરે, બોલવાનું તો ચાલુ જ રાખશે.
જો તોય જો હવે
કોને ખબર છે?
પોણા ભાગનું કરી નાખ્યું, પા ભાગનું કરવા આવ્યા ને કેવા હે કે કાંતાબેને ખજૂર પાક બનાવ્યો.
ખજૂર પાક તો મેં જ બનાવ્યો. તમે શું કોઈ દી અડો છો ચૂલે ગળો છો ખબર હોય એ વસ્તુ ક્યાં છે એ ખબર ન હોય.
જો જો આ બધા ભાળે છે, પેલું કોણે આદર કર્યો ને કોણે બધું મૂક્યું ઈ. કાંતાબેન જો આ બદામ ને કાજુ છે, આ ટોપરું છે, આ બિસ્કિટ છે.
હા હા, ટોપરા છે, હા બિસ્કીટ છે.
હવે ઈ આપણે બિસ્કિટ નાખીને બનાવવાનો છે.
અચ્છા સરસ.
હા તે જો આપણે હા આમ લેતા જઈ બિસ્કિટ.
ના બરાબર. કાજુ બદામ આમ ભેળવી દેવું.
હા આમાં નાખીને પેલા જોઈ તો અહીંયા નથી, લ્યો નાખી દો ને અંદર.
હમ હા ભેળવી દો. જો આ કાજુ બદામ આમાં ભેળવી વાળ્યું છે અમે, અને પછી હવે બનાવીશું બિસ્કીટ નાખી.
આ કાજુ બદામ આમ નાખ. હા હલાવો, હેર ફેર કરી નાખો.
આમાં ભેળવી દઈએ અને અમે આમાં છે ને બનાવીશું.
હા
હાલો તૈયાર થઈ જાય ત્યાં કોમેન્ટમાં લખજો. બધા આવજો ખાવા શિયાળાનો, અને એ બાને અમારે ઘેરે અવાય બધાને.
હા ખાવા ખજૂર પાક ખાવા. હવે હા
હવે તો કરો શરૂ.
હા લ્યો શરૂ કરી દઈ.
સ્વામિનારાયણ
જય સ્વામી, જય ગણપતિ દાદા.
દાદા રીધિ સીધી ના રખવાડા.
બહુ ગરમ છે હો આ.
બહુ ગરમ
આ ખાઈ થી મીઠો લાગશે પણ આમ ગરમ લાગે છે હો. કઈ બધું બનાવું કઈ રેઠું પડ્યું છે જોવો. હા ગરમ ગરમ લાગે પણ મીઠો બહુ લાગશે.
બહુ ગરમ છે હો.
હા
શું ભાઈ આપણે સીધા હાથમાં નથી લેવાતું.
બરોબર. એ તમે તો ક્યારના ગાંઠમાં આવો છો, હાથમાં ક્યાંથી તમારથી લેવાય? ક્યારેક કરો તો લેવાય ને હાથમાં.
કરે ની કોઈ દી ને ઊંચું પાઘડું રાખે. જો શું કરો તમે?
હા જવો ને હાથમાં નહીં લેવાય.
આવું છે પાકા માણાનું કામ છે આ બધું, મારી દેવાનું કામ નથી.
તમે કોમેન્ટમાં લખજો બધાય કે આમાં કોણ મહેનત કરે ને કોણ નથી કરતું ઈ. હા, તમ તાર મને ખોટું નહીં લાગે, મારો વાંક હોય તો મારું કહેજો.
બહુ ગરમ લાગે છે.
હા, બહુ ગરમ છે.
આપણું કામ નથી હવે, આ છે ને વહુનું કહેવાનું બનાવી નાખે.
જુઓ, પણ તોય તમારી કરતા હું કઠણ નહીં. જો મેં ગોળીઓ બનાવી, તમે જોજે નાના થાતા થાપડી કરો.
મારે થઈ ગયો ગોળીઓ, મારેથી તો આમાં કાંઈ થતું નથી, આપણે નથી કરવાનું, બનાવીએ આપણે બાઈએ.
પછી જો આ છે ને, જો આને આવી રીતે આમ ટોપરું લગાડવાનું. જો આમ. આ જો કાંતાબેન પેલા મેં કરી નાખ્યા ને ત્યાર આમાં કોણ મહેનત કરે જો તમે જોજો હો. જો આ ટોપરા પાક, આ ટોપરા પાક હું ઓલો ખજૂર પાક ત્યાર જો આમ કરાય.
એને છે ને બધું આવડે એમ, પાકા માણાનું કામ છે.
જુઓ આ ખજૂર પાક થઈ ગયો ને. હવે ખજૂર પાક છે ને આને આ બટકા કરવાના. એક સાકુ જોહે
ઠરેતી હારા થાય. અને
બનાવી છે બે. આ કયું નો બનાવીને જાય મૂકી દીધો ને હજી જાય થાતા થાપડી કરે છે. જોજો એ એટલું એને મનમાં એમ કે ધીમે ધીમે કરીએ ને તો ઝાઝુ ન કરવું પડે. હવે જો આ ખજૂર પાક બની ગયો, હવે આના આમ બટકા કરી નાખવાના. અને જો આવી રીતે આમ આમાં કઈ ફેરફાર પડતો હોય તો અમને પાછું કોમેન્ટમાં લખીને કહેજો કે આવી રીતે હોય ને આવી રીતે ન હોય એમ. હવે પેલાના માણસો કહેવાય એમ તો બહુ કઈ એવું આવડે નહીં.
બસ સાદા માણસ.
અત્યારના માણસ છે ને બધા જુઓ કેટલું કેવું બધું આવડે ને કેમ બધું બનાવે. અમને તો ઠીક પેલાના માણસો કહેવાય. એટલે જો આ ખજૂર પાક આ જો આવી રીતે આમ બટકા કરી ને આવી રીતે આમ મૂકી દેવાનો.
કાંઈ નહીં, ધીમે ધીમે હીટી જાય એ બધું, બીજું હું ને
આ ડિઝાઇન પડી જાય, બિસ્કીટની ડિઝાઇન પડી જાય આવી રીતે આમ. જુઓ આ ખજૂર પાક થઈ ગયો ત્યાં.
આ જો મેં હોત બનાવી નાખ્યું છો.
હા, એનું મૂકી દો કે કહેવાય કાંતાબેને હોત બનાવ્યો.
જો અચ્છા, જો કેટલો મસ્ત બનાવ્યો તો,
જુઓ જુઓ લાડવો બનાવ્યો કાંતાબેને, લાડવો બનાવ્યો.
કેટલું મસ્ત બન્યું છે. જો ઈ ભલે ને કે એને એવું આવડે છે બાના કાઢતા એવા બહુ છે ઈ.
હા, આ કેટલો ગરમ લાગે છે.
બહુ ગરમ લાગે છે, આપણે તો થતું જ નથી.
આપણે છે ને ઈ તો આપણી બાયું કરી નાખશે.
આ ઈ કરીએ આપણે,
એ બાયું બહુ રાંધતું હોય ને રોજ એને ગરમ ન લાગે ને આપણે કારે કરીએ ને એમના ગરમ લાગે.
આ એનો ગરમ લાગે, બહુ ગરમ લાગે.
જો હા, અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટમાં લખવાનું કોઈ દી નહીં ભૂલતા.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા.
અને ખજૂર પાક ખાવા બધા હાલો.
હાલો.